જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌ મજામાં હશો એવી અભિલાષા સાથે આજના વિડીયો એકમની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો એકમની અંદર આપણે અભ્યાસ કરીશું ધોરણ પાંચ, વિષય ગુજરાતી, વિષયાંક છે ભૂલની સજા ગદ્યખંડ, જેનો પ્રકાર છે નાટક અને એના લેખક છે પ્રકાશ લાલા. વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ મજાનો જે આજનો આ ગદ્યખંડ છે. પ્રસ્તુત નાટિકામાં અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનના જીવન પ્રસંગો રજૂ થયા છે. બાળપણથી જ તેમનામાં સત્યનિષ્ઠા, પ્રામાણિકતા, ખેલદિલી જેવા જીવન મૂલ્યો જોવા મળે છે. પુસ્તક પલળી જવાના પ્રસંગમાં ભૂલના પસ્તાવા રૂપે શિક્ષક અને વિદ્યાર્થીના ઉમદા ગુણોનો અહીં સંવાદ રજૂ થયો છે. વિદ્યાર્થી મિત્રો, અબ્રાહમ લિંકન એ એક જ ઉમદા વ્યક્તિત્વના વ્યક્તિ છે. અબ્રાહમ લિંકનના જીવન પ્રસંગો ખરેખર વાંચવા જેવા છે. જેમ આપણે ત્યાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, આવા ઉચ્ચ કોટીના વ્યક્તિઓ છે, એ જ પ્રકારનું એક ઉત્તમ વ્યક્તિત્વ છે રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકન. આપણે ત્યાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનું જીવન જેટલું સંઘર્ષમય, જેટલું સફળ અને જેટલું સ્વચ્છ રહ્યું છે, એવું જ ચરિત્ર અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનનું છે કે જેમના પાસેથી ક્ષણે ક્ષણે કંઈક ને કંઈક શીખવા મળે છે. તો એમના જીવનના ઉત્તમ પ્રસંગોનું સંકલન નાટ્ય સ્વરૂપમાં કરીને અહીં રજૂ કરવામાં આવ્યું છે, એ આપણે ભણીએ. તે પહેલાં અબ્રાહમ લિંકન વિશે આપણે જાણીએ. અમેરિકાના સોળમા રાષ્ટ્રપ્રમુખ તરીકે તેઓ શપથ લીધી હતી. ચાર માર્ચ અઢારસો એકસઠથી પંદર એપ્રિલ અઢારસો પાસઠ સુધી એમનો શાસનકાળ રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ હન્નિબલ હમલિન તે સમયે હતા એન્ડ્રયુ જોન્સન, પુરોગામી જ્હોન હેનરી એમના પહેલાં જે હતા તે, અને અનુગામી થોમસ એલ હેરિસ. ઇલિનોઇસ પ્રતિનિધિ સભાના સભ્ય સંગમાન કાઉન્ટી તરફથી આ જે સંસ્થા છે તેના પણ તેઓ સભ્ય રહી ચૂક્યા છે. ત્યાર પછી એમનો અંગત પરિચય છે. ફેબ્રુઆરી બાર અઢારસો નવ સિકિંગ સ્પ્રિંગહામ, કેન્ટુકી, અમેરિકામાં તેઓનો જન્મ થયો હતો. મૃત્યુનું કારણ હત્યા, કારણ કે એવો શ્રી એવી દિગ્ગજ વ્યક્તિ છે કે જાણીએ છીએ આપણે કે જ્યારે કોઈ સજ્જન વ્યક્તિની પ્રતિષ્ઠા ખૂબ ઉચ્ચ સ્તર પર હોય ત્યારે નિમ્ન કક્ષાના લોકો દ્વારા આવી ક્રિયાઓ દ્વારા નુકસાન પહોંચાડાતું હોય છે, તો એમની હત્યા કરવામાં આવી હતી. રાજકીય પક્ષ એમના Whig Party, Republican Party America, National Union Party America.
ઊંચાઈ ચાર ફૂટ ચા છ ફૂટ ચાર ઇંચ, જીવનસાથી મેરી ટોડ અને બાળકો એમના છે, ચાર બાળકો છે. અહીંયા એમના પિતા અને માતાનું નામ પણ આપ્યું છે. લશ્કરી સેવા તરીકે તેઓ સંયુક્ત રાજ્ય અમેરિકા ઇલિનોઇસ સેવા શાખા તરીકે ઇલિનોઇસ મિલિટિયા અઢારસો બત્રીસ વર્ષ સુધી એમણે સેવા આપી છે. હોદ્દો કપ્તાન, યુએસ આર્મી. તેઓ યુનાઇટેડ સ્ટેટ્સ આર્મીના કપ્તાન પણ રહી ચૂક્યા છે અને American Indian Wars, Black Hawk War એની અંદર એઓ ભાગ લીધો હતો. આમ પોતાના જીવનકાળ દરમિયાન એમણે સરસ મજાની સેવાઓ બજાવી છે અને પોતાનું ચરિત્ર છે તેને એ જ રીતે મક્કમ રાખવાનો પ્રયત્ન કર્યો છે કે જ્યાં સત્ય, નિષ્ઠા, પ્રતિષ્ઠા, પ્રામાણિકતાના ગુણો દેખાઈ આવે. તો આવો આપણે અભ્યાસ કરીએ આ ગદ્યખંડનો. અહીંયા કુલ ત્રણ દ્રશ્યની અંદર પાઠ વહેંચવામાં આવ્યો છે. તો આપણે શરૂઆત કરીએ અહીંથી. સ્થળ છે શાળાનો ટીચર્સ રૂમ. અંદર બે ત્રણ શિક્ષકો વાત કરે છે, લખે છે વગેરે. બાળક વિદ્યાર્થી અબ્રાહમ લિંકન પ્રવેશતા. હવે અહીં નાટ્યખંડની શરૂઆત થાય છે. અહીં સ્થળ બતાવ્યું અને અબ્રાહમ લિંકન પ્રવેશ કરે છે સ્ટાફ રૂમમાં. Lincoln, may I come in sir? શિક્ષક, યસ, ઊંચે જોઈને. અરે લિંકન, તું છે? આવ, બોલ, કેમ ચાલે છે તારો અભ્યાસ? લિંકન, મહેનત કરું છું, વળી આપનું માર્ગદર્શન પણ મળે છે. શિક્ષક, વેરી ગુડ. મેં સાંભળ્યું છે કે ભણવાની સાથે સાથે તું નોકરી પણ કરે છે. લિંકન, જી. શિક્ષક, તારા મા બાપ? લિંકન જવાબ આપે છે, તેઓને મારા શિક્ષણનો ખર્ચ પરવડે તેમ નથી એટલે હું પોતે જ. શિક્ષક, સમજી ગયો. હમ તારા જેવા પરિશ્રમપ્રિય વિદ્યાર્થી માટે મને ગર્વ છે. Thank you sir. મારે લિંકન કંઈક બોલે છે, thank you sir, મારે અચકાઈ ગયા અને કંઈક બોલ્યા નહીં. એટલે શિક્ષક કહે છે, નિસંકોચ જે કહેવું હોય તે બોલ. અહીંયા તમે જોશો અબ્રાહમ લિંકનની જે બાળપણની મહેનત છે એનાથી જ આપણને ખ્યાલ આવે કે એઓ ફક્ત ભણ્યા નહીં પરંતુ કાર્ય કરતાં કરતાં ભણ્યા. એમના ભણવાનો ખર્ચ પણ તેઓ જાતે કાઢતા, એટલે આપણે એમના પરિવારની આર્થિક સ્થિતિનો અંદાજો લગાવી શકીએ. ઘણીવાર આપણે મોટા વ્યક્તિઓને, એટલે કે પૈસાદાર વ્યક્તિઓને, ધનિક વ્યક્તિઓને જોઈને પોતાના ઉપર આત્મગ્લાનિ કરતા હોઈએ છીએ, પોતાની જાતને આપણે નીચા ગણતા હોઈએ છીએ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એ જાણવું કે ઉચ્ચ કોટીએ પહોંચેલો, એ આટલી ઉચ્ચ પદ પર પહોંચેલો વ્યક્તિ પણ સરળતાથી ત્યાં સુધી પહોંચ્યો નથી. એણે પણ ક્યાંક ને ક્યાંક આવા પરિશ્રમો કર્યા હોય. અર્થાત આપણે જો પરિશ્રમ કરીએ છીએ, આપણે જો મહેનત કરીએ છીએ, તો ચોક્કસપણે આપણે પણ એટલા જ સફળ બની શકીશું. પરંતુ એ મહેનત માટે આપણું પૂરેપૂરું માર્ગદર્શન હોવું જોઈએ, મહેનત માટે પૂરેપૂરું આપણું ડેડિકેશન હોવું જોઈએ, આપણે સો ટકા આપવાની હિંમત રાખવી પડે. અહીંયા જુઓ તમે કે આર્થિક પરિસ્થિતિ ઘરની નબળી છે તો લિંકને હાર નથી માની. લિંકન પોતે પણ નોકરી કરે છે અને ભણે છે. તેઓ પોતાના ભણતરનો ખર્ચ પોતે કાઢે છે અને એમના શિક્ષક પણ કહે છે કે એટલા માટે જ અમને તારી જેવા પરિશ્રમપ્રિય વિદ્યાર્થીઓ ઉપર ગર્વ છે. અને લિંકન એમને કંઈક કહેતા કહેતા અટકી જાય છે, એટલે શિક્ષકે પૂછ્યું કે શું કહેવા માંગે છે? ત્યારે લિંકન કહે છે, આપે ક્લાસમાં ગઈકાલે જે પાઠ શીખવ્યો તે વિશે વધુ જાણવાની મારી ઈચ્છા છે, તો એ માટે બીજી કોઈ ચોપડી જો આપની પાસે હોય અને મને વાંચવા. શિક્ષક હસીને, આપીશ, તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે. ખાનામાંથી પુસ્તક કાઢીને આપે છે. લિંકન, આભાર સાહેબ, બે ત્રણ દિવસમાં જ હું આપને ચોપડી પાછી આપી દઈશ. શિક્ષક, ઉતાવળ નથી, નિરાંતે વાંચીને પછી આપજે. લિંકન ઊભો થઈને, Thank you sir, thank you. શિક્ષક, ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર. લિંકન ઊભો થતા, ઓકે સર, બાય. શિક્ષક, યસ, આવજે. અબ્રાહમ લિંકન વિદાય લે છે. તમે જુઓ કે અબ્રાહમ લિંકનનું ભણવા પ્રત્યે પણ કેટલું પોતાનું માર્ગદર્શન લઈને આગળ વધવાની તીવ્ર ઝંખના છે, જિજ્ઞાસા છે કે એમણે ગઈકાલે જે સાહેબે પાઠ ભણાવ્યો હતો એ પાઠ વિશે વધુ જાણવાની ઈચ્છા થતાં શિક્ષકને જઈને પૂછ્યું અને એમની પાસેથી પુસ્તક લઈને વાંચવાનું પણ શરૂ કર્યું. વિદ્યાર્થી મિત્રો, આપણને કોઈ ભણાવશે અને આપણને આવડી જશે, કોઈ આપણને જાદુની છડી આપશે અને આપણે સારા માર્ક્સે પાસ થઈ જશું એવું શક્ય નથી. સારા માર્ક્સે પાસ થવા માટે, સારું પરિણામ લાવવા માટે મહેનત ખૂબ જરૂરી છે. તમે મહેનત કરો, એ મહેનતમાં કોઈ તમને મદદ કરી શકે અને તો તમે સારામાં સારું કામ કરી શકો, પરંતુ કોઈ મદદ જ કરે અને તમે મહેનત ના કરો અને આગળ વધી જાઓ એવું ક્યારે પણ થઈ શકવાનું નથી. અને જો તમે કદાચ એમાં આગળ વધો પણ છો તો એ આગળ વધેલાની કોઈ કિંમત રહેતી નથી. અહીંયા જુઓ તમે કે અબ્રાહમ લિંકને જઈને પુસ્તક માંગ્યું અને વાંચવાનું શરૂ કર્યું. આપણે પણ જ્યારે શિક્ષક આપણને કોઈ કામ સોંપે છે તો એ કામ કરતાં કરતાં એની સાથે સાથે આપણે પણ પોતાનું મન પરોવવું જોઈએ. આપણા તરફથી પણ આપણે એની અંદર સો ટકા આપવું જોઈએ, આપણું કામ કરવું જોઈએ, તો આપણે ચોક્કસ સફળતા મળે છે. અહીંયા લિંકન એમની પાસેથી પુસ્તક લઈ જાય છે વાંચવા માટે અને વાંચે છે. તો આ થયો ભાગ એક, જ્યાં લિંકન એ વાંચનનું પોતાનું કૌશલ્ય બતાવે છે, પોતાની જિજ્ઞાસા બતાવે છે. હવે અહીંયા દ્રશ્ય બે છે, અબ્રાહમ લિંકનનું ગરીબ સ્થિતિનું ઘર, રાતનો સમય, ઘડિયાળનો ટીક ટીક અવાજ. લિંકન સૂતા સૂતા શિક્ષકે આપેલ પુસ્તક વાંચે. ઊંઘ આવતા ઊંઘી જાય. પુસ્તક છાતી પર છે. પડખું ફરે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે.
સંગીત મોર્નિંગ ટ્યુન. લિંકનની આંખ અચાનક ખુલે છે. લિંકન: ઓહ, સવાર પડી ગઈ. પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ? આમ તેમ જોઈ, અરે, ચોપડી ક્યાં ગઈ? ખાટલામાં શોધે, છેવટે ભીત પાસેથી નીચે તરફથી મળે છે. હવે લિંકને રાત્રે ચોપડી વાંચતા વાંચતા જ એમને ઊંઘ આવી ગઈ તો ઊંઘી પણ જાય છે અને બુક આમ તેમ પડે છે. આપણને પણ ખ્યાલ છે, પરીક્ષાના સમય દરમિયાન કદાચ કેટલાક વિદ્યાર્થીઓ કરતા પણ હશે કે બુક લઈને જ પલંગ પર સૂતા સૂતા વાંચે, તો ક્યારેક વાંચતા વાંચતા ઊંઘ આવી જાય ને બુક ત્યાંની ત્યાં જ પડી રહી જાય, તો ક્યારેક પલંગ નીચે પડી જાય, તો ક્યારેક પથારી નીચે દબાઈ જાય, ગોદડી નીચે દબાઈ જાય, આપણને ખબર પણ ના પડે. તેમ લિંકન ઉઠ્યા એટલે તરત બુક શોધવા માંડ્યા કે બુક ક્યાં ગઈ, પુસ્તક ક્યાં ગયું? તો જોયું તો બાજુમાં ભીત પાસે, દિવાલ પાસે પડ્યું હતું. અરે, આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે. બારી બહાર જુએ છે. બાપ રે, રાત્રે સારો એવો વરસાદ પડ્યો લાગે છે. હમ અહીંથી વાછટ આવવાના લીધે જ પુસ્તક પલળી ગયું છે. પુસ્તક આમ તેમ જુએ. ઓહ, હવે સરને હું શું જવાબ આપીશ? રૂમમાં આંટા મારે. પછી પ્રતિકાત્મક આત્મસંઘર્ષ. મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવી ચોપડી ખરીદીને સાહેબને પાછી આપી શકું. શું કરું? જુઠ્ઠું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું? ના, એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયું? ના ના, અસત્ય હું ન જ બોલી શકું. અસત્ય મારે ન જ બોલવું જોઈએ. હવે સ્વાભાવિક છે કે તમે અહીંયા જોશો, એમની પુસ્તક, એમનાથી પુસ્તક પલળી ગયું બીજા સાહેબથી લાવેલા એ. તો અબ્રાહમ વિચાર કરે છે કે હું સાહેબને શું જવાબ આપીશ, કારણ કે પુસ્તક નવું લઈને આપું એટલા તો પૈસા મારી પાસે છે જ નહીં. તો એક કામ કરાય કે જુઠ્ઠું બોલી દેવાય. પણ પાછો પોતાના જ મનમાં સવાલ કરે કે જુઠ્ઠું બોલું? તો કે ના, એક કામ કરું, એવું કહી દઉં કે ચોરાઈ ગયું છે. પછી પાછા કે ના ના ના, એક કામ કરું, એવું કહી દઉં કે રસ્તામાં. પણ છતાં મનની અંદર રહેલું સત્ય એમને ના પાડે છે કે તું આવું ન કહી શકે. અને તેઓ મનમાં વિચારે છે કે ના, જુઠ્ઠું તો મારે ન જ બોલવું જોઈએ, અસત્ય તો મારે ન જ બોલવું જોઈએ, મારે સાચું કહી દેવું જોઈએ. આમ એવો મનમાં વિચારે છે. તો કરવું શું? શું કરવું જોઈએ મારે? શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? ખૂબ વિચાર, મંથન, લાઇટ એન્ડ શેડોની ઇફેક્ટ્સ ને પછી પાકો નિર્ણય. ખૂબ વિચાર કરે છે. હવે નાટ્ય ચાલે છે ને, એટલે જ્યારે વિચાર કરવા માટે બેઠા છે તો લાઇટિંગ એમની ઉપર ખાસ બતાવવામાં આવે કે જેથી કરીને એવો વિચારે છે એવું દેખાય. અને એક નિર્ણય કરે છે. હમ રાઈટ, મારો આ જ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય. એમણે નક્કી કરી લીધું કશુંક અને એ કહે છે કે હવે આ સાચું છે, હું આમ જ કરીશ. સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવીશ, પણ જૂઠ્ઠું તો હું નહીં જ બોલું. અત્યારે જ સાહેબ પાસે હું જઈશ અને હું એમને સાચે સાચી વાત કહીશ. સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ, તે સાથે ફેડ આઉટ. એક સાચો નિર્ણય કર્યો અને ત્યાંથી એવો સ્ટેજ પરથી નીચે ઉતરે છે, કારણ કે નાટ્ય ચાલે છે ને, તો નાટકના સ્ટેજ ઉપરથી એ પાછા રૂમમાં આવે છે, સાઈડ પર આવે છે અને પડદો પડે છે. અને હવે દ્રશ્ય ત્રણની શરૂઆત થાય છે. જો પહેલા દ્રશ્યની અંદર અબ્રાહમ શિક્ષક પાસે જાય છે, પુસ્તક માંગી લાવે છે. બીજા દ્રશ્યની અંદર એવો પુસ્તક વાંચતા હોય છે, રાત્રે સૂઈ જાય છે. ભારે વરસાદના કારણે ઘરમાં વાંછટ આવવાથી એ જે પુસ્તક હતું એ પલળી જાય છે અને એવો મનોમંથન કરે છે કે હવે એના બદલામાં શિક્ષકને જવાબ શું આપવો. અને અંતે એક નિર્ણય પછી ત્રીજું દ્રશ્ય શરૂ થાય છે, જ્યાં અગાઉનો જ ટીચર્સ રૂમ, જ્યાં પહેલે મળ્યા હતા, સવારનો સમય, લિંકન સાહેબની સામે ઊભો છે. શિક્ષક: બોલ, કઈ મદદની જરૂર છે તારે? હમ અને શિક્ષક પૂછે છે, લિંકન કહે છે, સર, આપે મને જે ચોપડી આપી હતી. શિક્ષક હસીને, તે હજુ સુધી તું વાંચી શક્યો નથી. કશો વાંધો નહીં, બે ચાર દિવસ રાખ તું તારી પાસે, પણ વાંચ, બહુ સરસ સારી ચોપડી છે. લિંકન: સર, મારાથી જે ગફલત થઈ છે એનું મને દુઃખ છે, પણ રાત્રે તમે આપેલું પુસ્તક વાંચતા વાંચતા મને ઊંઘ આવી ગઈ. મને એ પણ ખ્યાલ ન રહ્યો કે પુસ્તક નીચે ક્યારે પડી ગયું. સર, ગઈકાલે રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો હતો. બારી વાટે મારા ઘરમાં પાણી ભરાતા આપે આપેલું પુસ્તક, બતાવે છે, પાણીમાં પલળી ગયું. એવી દશા થઈ છે પુસ્તકની કે વાંચવાના કામનું જ નથી રહ્યું. હું ગુનેગાર છું સાહેબ, હું તમારો ગુનેગાર છું. તમારી ચોપડી. હવે લિંકનનું સત્ય બોલવાનું જે આ હિંમતપણું છે એ તમે જુઓ કે એમણે આખરે નક્કી કર્યું. એમની પાસે બહુ રસ્તાઓ હતા, જૂઠું બોલી શક્યા હોત કે ચોરી ગયું, ખોવાઈ ગઈ, રસ્તે પડી ગઈ, ઘણા બધા રસ્તાઓ હતા, પણ એમણે કહ્યું નહીં, સત્ય બોલવું, અને શિક્ષકની આગળ આવીને એ સત્યને સ્વીકારી પણ લે છે. શિક્ષક: નવી ખરીદીને તું મને પાછી આપી શકે તેમ નથી એમ જ કહેવું છે ને તારે? લિંકન: હા સાહેબ, મારી પરિસ્થિતિ. શિક્ષક: આઈ નો, મારું પુસ્તક બગડ્યું તારી બેદરકારીથી. હમ પણ લિંકન, તું સાચું બોલ્યો તેથી મને ખૂબ જ આનંદ થયો છે. લિંકન: પણ સર, આપનું પુસ્તક. શિક્ષક: ભૂલનો એકરાર કર્યો છે તે, એટલે માફ કરી દઉં છું હું તને. લિંકન: એ આપની ઉદારતા છે કે આપે મને માફ કર્યો, પણ હું મારી જાતને માફ કરી શકું તેમ નથી સર. મતલબ હવે જો શિક્ષક પણ દયાળુ છે. શિક્ષક કહે છે કે મને પણ ખબર છે કે તારી સ્થિતિ નથી કે તું મને નવું લાવીને આપી શકે એમ છે.
પણ હું તારાથી ગુસ્સે તો છું કે બેદરકારીના લીધે પુસ્તક બગડ્યું, પણ સાથે સાથે હું તને માફ પણ કરું છું, કારણ કે તે સત્ય બોલવાની હિંમત કરી. બરાબર છે? લેખક કહે છે કે અહીંયા અબ્રાહમ લિંકનના પ્રસંગનું વર્ણન કરતા કે તેઓ સાચું બોલ્યા. લિંકન સાચું બોલે છે એ જ મહત્ત્વની વાત છે. આપણે પણ સજાની બીકે જુઠ્ઠું બોલવું જોઈએ નહીં. મોટાભાગે શું થાય છે કે આપણે સજાની બીકના કારણે સત્યથી દૂર ભાગવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે અહીંયા લિંકન સાચું કહે છે અને પાછા પોતાને હવે શિક્ષકે તો એને માફ કરી દીધા છે એમને, પણ લિંકન પોતાની નજરમાં પોતાને દોષી માને છે કે મેં તો સાહેબનું પુસ્તક બગાડ્યું જ ને, તો મને તો સજા થવી જ જોઈએ. એ પોતાની જાતને માફ કરી શકતા નથી. અને શું થાય છે તો લિંકન પુસ્તકની લિંકન પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલી રકમ તો નથી મારી પાસે, પણ આપ મને આપને ત્યાં થોડા દિવસ કામે રાખી લો. હું એ રીતે આપને આપના પુસ્તકની કિંમત ચૂકવવા માંગુ છું. શિક્ષક દ્વિધા અનુભવતા, એટલે કે દ્વિધા એટલે મુશ્કેલી અનુભવે છે. પણ મેં તને માફ કરી દીધો છે, પછી તારે લિંકન આપના માટે નહીં, મને મારા મનની શાંતિ માટે પ્લીઝ પ્લીઝ સર પ્લીઝ થોડા દિવસ કામ કરવાનો મોકો આપો. હવે લિંકન કહે છે કે હું પુસ્તકની કિંમત તો ન આપી શકું સાહેબ, પણ મને તમારે ત્યાં નોકરીએ રાખી લો થોડા દિવસ માટે, અને એવી રીતના હું મારા મનનું પશ્ચાતાપ કરી લઈશ, પુસ્તકનું પશ્ચાતાપ કરી લઈશ. અને શિક્ષક ચિંતામાં કહે છે કે પણ ચાલશે, મેં તને માફ કર્યો. પણ લિંકન કહે છે કે ના સાહેબ, મારું મન મને માનવા દેતું નથી, તમે પ્લીઝ મને તમારે ત્યાં કામે રાખી લો. શિક્ષક ખૂબ જ મથામણના અંતે, ખૂબ વિચારના અંતે કહે છે, ઓકે, આવતીકાલથી રોજ સવારે મારા ઘરે આવીને તું બાગ કામ કરજે, છોડવાઓને પાણી પાજે. Lincoln, thank you sir. શિક્ષક હસીને, હવે તો તારું મન હળવું થયું ને? લિંકન, હા, હાશ, હવે મારા મનને શાંતિ મળશે. શિક્ષક લિંકનને અહોભાવથી જોઈ રહે છે. તમે અહીંયા લિંકનની પોતાના કાર્ય પ્રત્યેની, પોતાની ભૂલ પ્રત્યેની તમે સજાગતા જુઓ કે જ્યારે લિંકનને એવું લાગ્યું કે આ ભૂલ મારી છે, તો લિંકન પોતાની જાતને સજા અપાવવા જાતે તૈયાર થાય છે. સાહેબે તો માફ કર્યા હતા, પણ છતાં લિંકન કહે છે કે ના, મારું મન મને માફ ન કરી શકે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કોઈ ભૂલ કરીએ છીએ ને, ત્યારે કોઈકને ખબર હોય કે ન હોય, પણ આપણા મનને તો ખબર જ છે કે મેં આ ભૂલ કરી છે. તમે જોજો, ક્યારેક આપણાથી કોઈ ખોટું થતું હોય ને, તો આપણું મન કહે કે નહીં, આ ખોટું છે, આ સાચું છે. બે રસ્તાઓ આપણને બતાવે, અને ત્યારે જો આપણે ખોટું કરીએ ને, તો ખોટું થતાની સાથે પાછું મન પશ્ચાતાપ પણ કરે કે અરે નહીં, આ ખોટું કર્યું તે.
તો ત્યારે આપણે શું કરવાનું છે? ત્યારે આપણે મનની સાચી વાતને સાંભળવાની છે અને એ પ્રમાણે વર્તવાનું છે. અહીંયા લિંકનના આ પ્રસંગથી આપણે એટલું શીખીએ છીએ કે અબ્રાહમ લિંકનના જીવનમાં એક તો જિજ્ઞાસા, કંઈક કરી છૂટવા માટેની, ત્યાર પછી તો પોતાની અંદર રહેલી હિંમત સત્ય બોલવાની, અને ત્યારબાદ ત્રીજું છે એ કરેલી ભૂલ બદલનો પશ્ચાતાપ કરવા માટે તૈયારી બતાવવાની, પોતાની ભૂલ સ્વીકારવાની. આ બધા જ જે ગુણો છે આપણને પ્રામાણિકતાના, એ લિંકનના જીવનમાંથી શીખવા મળે છે. તો આપણે અબ્રાહમ લિંકનનો આ ગદ્યખંડ ભણતા ભણતા પોતાના જીવનની અંદર આ ગુણોને કેળવીએ તો આ અબ્રાહમ લિંકનના પ્રસંગો દ્વારા જીવનમાં સદ્ગુણોનો વરસાદ આપણા પણ થાય. જેમ આપણે જુદા જુદા વ્યક્તિત્વ વિશે જાણીએ છીએ, તેમ આજે એક ઉમદા વ્યક્તિત્વ અબ્રાહમ લિંકન વિશે આપણે જાણ્યું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા એકમનો તો અંત થાય છે, પણ આ એકમમાંથી મળેલા બોધપાઠને જીવનમાં શીખવાની શરૂઆત પણ થાય છે. તો આ જીવ આ એકમના અંતે મળેલા બોધપાઠને આપણે જીવનમાં લાગુ પાડીએ. આ વિડીયો એકમનો ખૂબ સરસ રીતે અભ્યાસ કરજો. વિડીયો એકમનો અભ્યાસ થઈ ગયા બાદ એકમના અંતે પુસ્તકમાં આપેલ સ્વાધ્યાય કાર્ય નોટબુકની અંદર તમારે નોંધવાનું છે, લખવાનું છે. ગૃહ કાર્ય થઈ ગયા બાદ એના ફોટોઝ લઈને મને મોકલજો, જેથી હું તમારું ગૃહ કાર્ય તપાસી શકું. સાથોસાથ આ વિડીયો એકમનો પુનઃ પુનઃ અભ્યાસ કરવાનો પ્રયત્ન કરજો અને લખતા રહેજો, વાંચતા રહેજો. વિદ્યાર્થી મિત્રો, નોટબુક સમયસર બનાવતા રહેજો અને ફરી પાછા નવા વિડીયો એકમમાં મળીએ ત્યાં સુધી આપનો આભાર. જય શ્રી કૃષ્ણ.